તમે જે ઓરણી જોઈ રહ્યા છો આ ઓરણી વેચવાની છે ભાવેશભાઈને. વિડીયોની અંદર ઓરણીની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે ઓરણી જોઈ રહ્યા છો, આ ઓરણી વેચવાની છે, જેમના ઓનર છે ભાવેશભાઈ. ઓરણી ન્યૂ બાપા સીતારામ હડાળા ન્યૂ બાપા સીતારામની બનાવટની જોવા મળશે અને નવ દાતાની આ ઓરણી છે. મોડલની વાત કરું તો બે હજાર વીસના મોડલની ઓરણી છે અને સાથે બિલ પણ તમને મળી જશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ઓરણીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાવ તો ભાવેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ઓરણીની મદદથી સિંગ, મગ, ચણા, અડદ, સોયાબીન, મઠ વગેરેનું વાવેતર તમે કરી શકશો. બે હજાર વીસના મોડેલની છે અને કમ્પ્લેટ છે આખી ઓરિજિનલ કન્ડિશનમાં અને કમ્પ્લેટ કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરની ઓરણી છે. ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત ચાલીસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ઓરણી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો, જિલ્લો અને ગામ પ્રોપર તમને બોટાદ ગામે જોવા મળશે. ઓરણી લેવી ભાવેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભાવેશભાઈના નવ્વાણું બે ઓગણપચાસ વાળા નંબર પર ફોન કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.